ખાબોચી એમ ડૂબકા મારી દઈએ, બોલો, એમાં ડૂબી જઈએ. અમારે મહેસાણામાં આપણે એક સત્સંગીનો દીકરો, હું તમને કેવી નાની નાની બાબતોમાં નાપાસ થતા હોઈએ છીએ આપણે. આપણા ઘરનો સત્સંગીનો દીકરો અમારી જોડે નાનપણથી મોટો થયેલો, બોલો. નાનો હતો ત્યારે પૂજા આપેલી એને, પૂજા કરતો, તિલક ચાંદલો કરતો. પછી થોડો મોટો થયો, દસમા સુધી, અગિયારમા સુધી, દસમામાં, અગિયારમામાં, બારમા સુધી પૂજા, તિલક ચાંદલો બધું કરે. અને પછી કોલેજમાં ગયો. કોલેજમાં એને ચાંદલો કરવામાં શરમ આવવા માંડી, તિલક ચાંદલામાં શરમ આવે. ધ્યાન રાખજો કિશોરો બધા, ઘણા આમાં એવા છે કે શરમ આવતી હોય. હા, હવે એને શરમ આવવા માંડી, તે તિલક ચાંદલો ના કરે. અને સંતોનું મંદિરમાં કોક દાડો આવે ને તો ભૂખ કરીને પાછું સ્કૂલ જાય ત્યારે ભૂંસી નાખે, મોઢું ધોઈને જાય. એક દિવસ મારે મહેસાણા બે ત્રણ દિવસ જવાનું થયું અને પકડી ગયો. એટલે કે ચાંદલો કેમ નથી કરતો? ત્યારે પપ્પા જોડે બેઠેલા, મને કે સ્વામી હું તો ઘણી વખત કહું છું, સંતોય કહે છે પણ માનતો નથી. સ્વામી કોલેજમાં આવ્યો ને ત્યારથી ચાંદલો બંધ કરી દીધો છે. સ્વામી પૂજા કરે છે પણ ચાંદલો નથી કરતો. કીધું ભાઈ જો આજ સુધી તારા પપ્પાએ કીધું, તારી મમ્મીએ કીધું, સંતોએ કીધું, હવે બાપા અમે કહીએ છીએ તું ચાંદલો કરજે. તિલક ચાંદલો આપણી શોભા છે, આ આપણી બ્રેક છે. કંઈક અજુગતું કે ખોટું કરતા જઈશું તો તરત આપણને બ્રેક વાગશે કે હું ચાંદલો કરું છું, મારાથી આવું ખોટું ન થાય. અરે કોક આપણને બ્રેક મારશે, એ સ્વામિનારાયણનો થઈને આવું કરે છે તો આપણને બ્રેક વાગશે. માટે આજથી કરજે ભલે. ત્રણ ચાર મહિના પછી ફરીથી ગયો, પાછો ચાંદલો નહીં. એટલે તે ચાંદલો નથી શરૂ કર્યો. એટલે કે સ્વામી રે રાજી રહો ને, રાજી રહો. એટલે રાજી રહો એમ કહેશ ને તું કેમ તો કરતો નથી. મને સંતોએ કહ્યું સ્વામી ગયા મહિને બાપજી પધાર્યા હતા, બાપજીએ પણ આવી જ કડક થઈને આજ્ઞા કરી હતી કે એટલે ચાંદલો કરીને ચાંદલો કેમ નથી કરતો, શરમ નથી આવતી? આવડું મોટું કે કપાળ રાખે છે, ભેંસનું કપાળ. બાપજી આવું કહેતા, ભેંસનું કપાળ ને હાવ બોર્ડે નથી, કપાળમાં બોર્ડ નથી મારતો, સમજ્યા? શરમ નથી આવતી? ગોડાઉન કહેવાય. બાપજી તો આવું કહેતા, બાપજી કે ચાંદલા વગરનું ગોડાઉન કહેવાય. ગોડાઉનમાં બોર્ડ ના હોય. બાકી કોઈ પણ દુકાન હોય ને, હેર કટિંગની દુકાન હોય તો કોલેજિયન હેર કટિંગ તમે જોજો એનું બોર્ડ માર્યું હોય. ટેલરની દુકાન હોય તો એ બોર્ડ માર્યું હોય. સાચી વાત છે ભાઈ? કરિયાણાની દુકાન હોય તો એ બોર્ડ માર્યું કહેવાય. એમાં બોર્ડ છે, અમે સ્વામિનારાયણની દુકાન છે, સ્વામિનારાયણના છીએ અમે. અને બાપજી તો આવું કડક શબ્દોમાં કે, બાપજી સંતો કે સ્વામી બાપજી આ બધું કીધું તો એ મારો વાલો ના માન્યો. સેવકે કહ્યું કે એટલે આ બાપજીએ કીધું તો તું નથી માનતો, હવે શ્રીજી મહારાજ કહેવા આવે તું માનીશ? એટલે એ પુરુષ દ્વારા મહારાજે કીધું છે એમ સમજ ને તને. ઓછામાં ઓછું બોલો, બાપજીએ પચીસ વખત કીધું હશે, મેં પચાસ વખત કીધું હશે, સંતોએ સો વખત કીધું હશે. આજે આજે તો એની ઉંમર ચાલી વર્ષની છે. બોલો, દાન કરે છે, ધર્માદા કરે છે, ચોખ્ખો દસ ટકા ભાગ કાઢે છે, પણ ચાંદલો નથી કરતો. હવે અમે હામો મળે, મંદિરમાં બે આવ્યો હોય, હામો મળે તો મહીથી હેત નથી થતું, અંદરથી એની પર હેત નથી થતું, રાજીપો નથી કમાઈ શકતો. ભલે રોજ લાખ રૂપિયા આપે ને તો અંતરનો રાજીપો નથી કમાઈ શકતો, ગયો એનો રાજીપો. કહેવાનું મને નથી થતું, અને હવે અમે કહેવાનું છોડી દીધું. બાપજીએ જેનું બાપજીનું નથી માનતો એટલે અમારું નથી માનતો. બસ એક મન ધાર્યું કરવાનો સ્વભાવ, આ મન ધાર્યું કરવાનો સ્વભાવ. શું અંતરના રાજીપા મળે? કેવી કેવી વાતમાં આપણે નાપાસ થતા હોઈએ છીએ. બસ મનમાં નક્કી કર્યું કે નથી કરવો, નહીં કરવાનો. એટલે કોણ કહે છે એ તો તમે જુઓ, કોની આજ્ઞા છે એ તો જુઓ. શા માટે આપણે મનનું ધાર્યું, મનની મરજીમાં રહીએ છીએ? કોઈ દિવસ આ તો એક તમને એક સેમ્પલ બતાવ્યું, એક નાનો દ્રષ્ટાંત આપ્યું. કોઈ બાબતમાં મૂકતો, અલ્પ આજ્ઞા હોય કે મોટી આજ્ઞા હોય, કોની આજ્ઞા છે તો જુઓ, કોણ આજ્ઞા કરનાર છે તો જુઓ. રીઢા ન થઈ જવા આપણે. અત્યારથી હજુ તમારી નાની ઉંમર છે મુક્તો, અત્યારથી જેવી તમારામાં ટેવ પડશે એવી કાયમ પડશે. અત્યારથી ગુરુમુખી થતા શીખો. અરે સંતો દ્વારા ગુરુની આજ્ઞા આવી હોય, મોટા પુરુષની આજ્ઞા હોય, ભલે કહેનારા સંતો હોય, પણ એમ કીધું હોય મોટા પુરુષે કીધું છે, બાપજીએ કીધું છે, મુક્તો આપણાથી લોપાય કેમ? સંકલ્પ થાય કેમ આપણાથી? કોના છીએ આપણે? અને અંતરનો રાજીપો નહીં મળે તો શું કમાશું મુક્તો? આગળ જતાં કેટલી મુશ્કેલીઓ આવશે, કેટલા દુઃખો આવશે, તમને ભાન નથી. અને તેથી રોતા રોતા તમે અમારી પાસે આવવાના છો. અમે આવા કંઈક જોયા છે, બોલો.